તો ભારે વરસાદના કારણે વાવ સુઈગામ તાલુકામાં શૈક્ષણિક પ્રવૃત્તિઓ બંધ રહેશે. આજે પણ જિલ્લા કલેક્ટરે મહત્વનો નિર્ણય લઈને તમામ શાળાઓ, કોલેજો અને આંગણવાડીઓને આજે બંધ રાખવાનો આદેશ આપ્યો છે. વરસાદી પરિસ્થિતિના પગલે ગામોમાં પાણી ભરાઈ જવાથી વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો. વાવ સુઈગામમાં સતત વરસાદના કારણે રસ્તાઓ અને ગામોમાં પાણી ભરાયું છે, જેના કારણે શૈક્ષણિક સંસ્થાઓને વધુ એક દિવસ માટે બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, ભારે વરસાદના કારણે વાવ સુઈગામમાં આજે પણ શૈક્ષણિક પ્રવૃત્તિઓ બંધ રહેવાની છે, શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસ છે કૃષ્ણા, આજે પણ શૈક્ષણિક કાર્ય છે તે વાવ સુઈગામ પંથકના જે તાલુકા છે તેના અંદર આજે બંધ રહેવાનું છે. જે રીતે Banaskantha જિલ્લાના અંદર ભારે વરસાદ ખાબક્યો હતો તેના કારણે સર્વત્ર જળબંબાકારની સ્થિતિ Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં બનવા પામી હતી. સરહદી વિસ્તારની વાત કરવામાં આવે તો વાવ સુઈગામ પંથકના અંદર જે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેના કારણે અનેક લોકો બેઘર બન્યા છે. જે લોકો ના પશુપાલકો પર પશુ નિર્ભર રહેતા હોય છે એ લોકોના પશુઓ પણ ક્યાંક ગુમ થયા છે, અનેક પશુઓના મોતના પણ અહેવાલ છે. ખાસ કરીને જે વાત કરવામાં આવે તો બચાવ કામગીરી તંત્ર દ્વારા ચાલી રહી છે. સતત 3 દિવસથી રેસ્ક્યુની પણ કામગીરી છે. જે રીતે કહી શકાય કે વહીવટી તંત્રની ટીમોને જે રીતે ફોન થતા હોય છે, જે રીતે સંપર્ક થતો હોય છે કે આ જગ્યા લોકો ફસાય છે, ત્યારે એનડીઆરએફ, એસડીઆરએફ ની ટીમો બોટોના માધ્યમથી લોકોનું રેસ્ક્યુ કરતા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. જે રીતે જિલ્લા કલેક્ટર દ્વારા આજે પણ જે રીતે વાવ સુઈગામ પંથકના અંદર શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, કારણ કે પાણી એટલો વધારે પ્રમાણમાં ભરાવો થયો છે કે લોકો દૂધ પણ ડેરીએ ભરાવા નહીં જઈ શકતા. એના કારણે લોકો છે તે મહા મુસીબતે જે લોકો છે તે રહેવા માટે મજબૂર બન્યા છે. લોકોને ઊંચાણવાળા સ્થળે અત્યારે સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે, કારણ કે જે રીતે પાણીનો ભરાવો છે તે મોટા પ્રમાણમાં છે. કેડ સમા પાણી છે, 6 થી 10 ફૂટ જેટલું આ પાણી છે તે પાણીનો ભરાવો આજે પણ હજુ પણ જોવા મળી રહ્યો છે અને હજુ અનેક દિવસ સુધી આ પાણી છે તે ઉસરવા નથી, જેના કારણે લોકો છે તેઓના હાલાકીનો સામનો હજુ પણ ઘણા દિવસો સુધી કરવો પડશે. આ પૂરની પરિસ્થિતિ જે નિર્માણ થયું છે તેના અંદર જે રાહત બચાવની કામગીરી છે તે તંત્ર દ્વારા સતત ચાલી રહી છે. એટલે ફૂડ પેકિંગનું વિતરણ સહિત જે પાણીની બોટલો હોય છે તેઓ પણ જે રીતે વહીવટી તંત્ર દ્વારા જે રેસ્ક્યુ કરેલા લોકો છે તેને આપવામાં આવી રહી છે. ખાસ કરીને જે વાત કરવામાં તો Banaskantha જિલ્લાના જે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેના કારણે અત્યારે રાહત બચાવની કામગીરી સતત ચાલી રહી છે. જોકે આજે શૈક્ષણિક કાર્ય બંધ છે. જે રીતે આંગણવાડી, શાળા, કોલેજો, વાવ સુઈગામ જે તાલુકાઓ છે તેના અંદર બંધ રાખવામાં આવી છે, કારણ કે પાણીનો ભરાવો એ વિસ્તારના અંદર સૌથી વધુ છે અને વિકટ પરિસ્થિતિ છે. તેના કારણે જિલ્લા કલેક્ટર આ મામલે સતત દેખરેખ પણ રાખી રહ્યા છે. જે રીતે વહીવટી તંત્રની ટીમો છે તે પણ સ્ટેન્ડ બાય છે. એસડીઆરએફ, એનડીઆરએફ સહિતની જે ટીમો છે તેઓ સતત આજે પણ રેસ્ક્યુની કામગીરી છે તે કરી રહી છે. જે રીતે સરકારી બસો હોય છે તે પણ આખી પાણીના અંદર ગરકાવ થતી હોય એવા દ્રશ્યો જોવા મળતા હોય છે. એટલે આ પ્રમાણે માની શકાય કે કેટલું વધુ પાણી હશે. આ પાણીનો જે ભરાવો છે તે હજુ પણ જે રીતે એ વિસ્તારોના અંદર કાયમ રહેવાનું છે, કારણ કે જે હજુ પણ એ પાણી ઓસરવા નથી. જે રીતે 2015 2017ની પૂરની સ્થિતિ આવી હતી અને જે રીતે વધુ વરસાદ એ વિસ્તારોના પડ્યો હતો ત્યારે આ જ પ્રકારની સ્થિતિ નિર્માણ એ સરળ વિસ્તારોના બનવા પામ્યું હતું અને જેના કારણે 15 દિવસ સુધી પણ એ પાણી છે તે ઓસર્યા નથી અને જેના કારણે ખેતી પાકને પણ જે ખેડૂતો હોય છે તે લોકોને મોટા પ્રમાણમાં નુકસાન આવ્યું હતું.
જી
જે રીતે રાહત બચાવની કામગીરી અત્યારે તો ચાલુમાં છે, તે બાદ સર્વે કરીને સહાય એ વિસ્તારના ખેડૂતો, પશુપાલકોને ચૂકવવામાં આવશે તેવી તંત્ર દ્વારા જે રીતે વાત પણ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ હાલ તો જે રીતે રાહત બચાવની કામગીરી સતત જે વહીવટી તંત્રની ટીમો જે સ્ટેન્ડ બાય છે તે કરી રહી છે.
જી જી
જી.
જી જી આભાર ધ્રુવ, સમગ્ર માહિતી આપવા માટે.